નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું ગોધાત કલ્પેશ મારી યુટ્યુબ ચેનલ સક્સેસની અંદર છે દરેક વિદ્યાર્થી મિત્રોનું છે એ સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન યુનિટ 2ની અંદર ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ અને હસ્ત અને લલિત કલા, જેની અંદર આપણે છે ભારતની અલગ અલગ સંસ્કૃતિ વિશે છે, કલા વિશે છે આપણે જોવાના છીએ. તેમાં સૌપ્રથમ આપણે જોવાના છે વારસાના પ્રકાર, કે જેમાં જૈવિક વારસો, સાંસ્કૃતિક વારસો અને ભૌતિક વારસો, એ ત્રણ વારસાના છે એ પ્રકાર છે. તો એમાં જૈવિક વારસો છે આપણે કોને કહીએ છીએ? તો કે બાળકને જન્મ સાથે જ મા બાપના શારીરિક અને માનસિક લક્ષણો મળે છે તેને આપણે શું કહીએ છીએ? જૈવિક વારસો. કે માતા પિતા તરફથી આપણે જે કાંઈ પણ રંગસૂત્રો છે એ પ્રાપ્ત થાય છે તેની અંદર શેમાં? તો કે શારીરિક અને માનસિક લક્ષણો જે મળે છે. જેમ કે આપણે માતા પિતાના આધારે છે આપણી ઊંચાઈ છે કે એનો રંગ છે કે એના જેવો આપણો નેચર સ્વભાવ છે એ મળતો આવતો હોય છે, તો એને આપણે શું કહીએ છીએ? જૈવિક વારસો. તેની અંદર આપણે યાદ રાખશું શામા, કે જય શામા, શા એટલે શારીરિક અને મા એટલે માનસિક. તમને છે વ્યાખ્યા સ્વરૂપે છે પૂછાય અથવા ખાલી જગ્યા સ્વરૂપે પૂછાય કે વિકલ્પની અંદર પણ પૂછાય કે ભાઈ બાળકને જન્મ સાથે જ મા બાપના જે કાંઈ પણ શારીરિક અને માનસિક લક્ષણો છે મળે છે તેને કયો વારસો કહેવામાં આવે છે? તો કે જૈવિક વારસો. પછી છે સાંસ્કૃતિક વારસો. તો માનવી પોતાની આવડત, બુદ્ધિ, શક્તિ, કલા, કૌશલ્ય દ્વારા જે કાંઈ પણ મેળવે છે. અહીંયા જો આપને લક્ષણો છે એ પ્રાપ્ત થાય છે, મળે છે, પણ આની અંદર આપણે શું કરવું પડે છે? તો કે મેળવવું પડે છે. આપણે જે કાંઈ પણ છે આપણી આવડત દ્વારા છે કે આપણી બુદ્ધિ દ્વારા છે કે આપણી શક્તિ દ્વારા છે કે કલા કૌશલ્ય, આપણે કોઈ પણ ટ્રેનિંગ સેન્ટરની અંદર જઈને આપણે જે કાંઈ પણ કળા પ્રાપ્ત કરીએ અને એને એ આવડતનો ઉપયોગ કરીને આપણે કાંઈ પણ નવું સર્જન કરીએ છીએ તો એ શેની અંદર સમાવેશ થાય? સાંસ્કૃતિક વારસામાં. તો એના માટે આપણે રાખશું આભૂષક. શું યાદ રાખશું? આભૂષક. આ એટલે આવડત, બુ એટલે બુદ્ધિ, શ એટલે શક્તિ અને ક એટલે કલા કૌશલ્ય. કે એના દ્વારા વ્યક્તિ જે કાંઈ પણ મેળવે છે કે એના દ્વારા જે કાંઈ પણ સર્જન કરે છે તો તેને શું કહેવામાં આવે છે? સાંસ્કૃતિક વારસો. ત્યાર પછી જે ભૌતિક વારસો. ભૌતિક એટલે કે જે કાંઈ પણ આપણે જોઈ શકીએ છીએ, સ્પર્શ કરી શકીએ છીએ, એને શું કહેવામાં આવે છે? ભૌતિક વારસો. હવે અહીંયા આપણે માતા પિતા તરફથી જે કાંઈ પણ શારીરિક માનસિક લક્ષણો મળે છે અહીંયા જે કાંઈ પણ ઘર, જમીન, જાગીર કે સ્થાવર જંગમ મિલકત જે કાંઈ પણ વારસામાં મળે છે તેને શું કહેવામાં આવે છે? ભૌતિક વારસો. એક પિતાના 2 થી 3 સંતાન હોય અને એની વચ્ચે જે કાંઈ પણ મિલકતનો છે બટવારો કરવામાં આવે અને અમુકને છે કાંઈ પણ જમીનના કાંઈ પણ ટુકડા પાડીને જે કાંઈ પણ બાળકને છે જમીન મળે છે, તો એને શેમાં સમાવેશ થાય? ભૌતિક વારસામાં. તો અહીંયા આપણે યાદ રાખશું જમીન, ઘર, જાગીર, સ્થાન. જમીન, ઘર, જાગીર અને સ્થાવર જંગમ મિલકત, તો એને શું કહેવામાં આવે છે? ભૌતિક વારસો. આ બંને વસ્તુ આપણને છે એ મળે છે જ્યારે આ આપણે શું કરવું પડે છે? તો કે પ્રાપ્ત કરવું પડે છે. અને અહીંયા આપણે રાખશું જય શામા. જૈવિક વારસાની અંદર છે શેનો સમાવેશ થાય છે? તો કે શારીરિક અને માનસિક લક્ષણો. કોના દ્વારા? તો કે આપણા માતા પિતા દ્વારા જે કાંઈ પણ આપણને મળે છે તે. ભૌતિક વારસાની અંદર આપણે માતા પિતા તરફથી શું? તો કે જે કાંઈ પણ ઘર, જમીન કે જાગીર કે સ્થાવર જંગમ મિલકત આ પણ આપણને શું? તો કે મળે છે. જ્યારે સાંસ્કૃતિક વારસાની અંદર છે શું? તો કે આભૂષક, આવડત, બુદ્ધિ, શક્તિ અને કલા કૌશલ્ય દ્વારા જે કાંઈ પણ આપણે મેળવીએ છીએ તો એનો સમાવેશ છે જેમાં થશે સાંસ્કૃતિક વારસાની અંદર. એટલે વિકલ્પ સ્વરૂપે કે ખાલી જગ્યા સ્વરૂપે કે એક માર્કની અંદર વ્યાખ્યા સ્વરૂપે છે આપણે યાદ રાખશું કે જૈવિક વારસો કોને કહેવાય, સાંસ્કૃતિક વારસો કોને કહેવાય અને ભૌતિક વારસો કોને કહેવાય. તો આ મિત્રો છે એ વ્યાખ્યા સ્વરૂપે આપણે યાદ રાખવાનું છે પ્રયત્ન કરશું. શામા, આભૂષક અને જમી, ઘર, જાગીર, સ્થાન. વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાના છે કે ભાઈ ભારતની 64 કલાઓ, કે ભાઈ ભારતની અંદર જે કાંઈ પણ 64 કલાઓ છે એની અંદર કોનો કોનો સમાવેશ થાય છે? તો એના માટે આપણે યાદ રાખશું નાનરુ હ સંચી કાહુ. શું યાદ રાખશું? નાનરુ હ સંચી કાહુ. એટલે કે ના એટલે નાટ્ય કલા, નૃ એટલે નૃત્ય કલા, હ એટલે હસ્તકલા, ક એટલે કસબ, સ સંચી કે ચિત્ર, કા એટલે કારીગરી અને હું એટલે હુનર. કે કોઈ પણ જે નાટક મંડળીની છે એ એના દ્વારા જે કાંઈ પણ રજૂઆતો થતી હોય તો એની અંદર એક પ્રકારની શું છે? આવડત છે કે વ્યક્તિ પોતે છે નાટક કરીને અલગ અલગ પાત્ર ભજવીને એક મનોરંજન માટેની કલા છે. પછી નૃત્ય કલા કે ભાઈ કુચીપુડી છે, કથક છે, ભરત છે, ભરતનાટ્યમ છે, તે બધી અલગ અલગ છે એ કલાનો છે એની અંદર સમાવેશ થાય તો કે નૃત્ય કલાની અંદર. પછી હસ્તકલા કે હાથવડા દ્વારા છે એ જે કાંઈ પણ કારીગરી કરવામાં આવતી હોય છે. પછી કસબ, કે જેની અંદર એક પ્રકારની સાડી ઉપર છે એ વર્ક કરવામાં આવતું હોય છે. પછી ચિત્ર છે કે ભાઈ ડ્રોઈંગની અંદર કોઈ પણ વ્યક્તિ છે પોતે માહિતગાર થઈને અલગ અલગ પ્રકારના છે એ ચિત્ર બનાવતા હોય છે. ત્યાર પછી કારીગરી, કે જે કાંઈ પણ આપણે જે માટી ઉપરની છે કે સુથારી કામ છે એવી જે કાંઈ પણ કારીગરી છે અને હુનર. તો આનો સમાવેશ છે વિષયની અંદર તો કે 64 કલાની અંદર આ બધી કલાઓનો છે સમાવેશ થાય છે. નાનરુહ સંચી કાહુ. પછી છે અહીંયા એક યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે 21 જૂન કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે? તો કે યોગ, વિશ્વ યોગ દિવસ. કે 21 જૂનના દિવસે છે સૌથી લાંબામાં લાંબો દિવસ હોય છે અને તે દિવસને છે કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે? વિશ્વ યોગ દિવસ. એટલે આપણે યાદ રાખશું 21 યોગ. શું યાદ રાખશું? 21 યોગ. આગળના પાઠની અંદર પણ છે અલગ અલગ આવા દિવસો છે કઈ પણ ઉજવણી કરવામાં આવતી હોય તે માટે આ પાઠની અંદર એક હાઇલાઇટ માટે આપેલું છે કે ભાઈ 21 જૂનને કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે? 21 જૂનને યોગ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. પછી છે ભારતીય કસબીઓની કરામત, તો એની અંદર આપણે યાદ રાખશું કાચી મામી અભવી હાશી ચનધા. શું યાદ રાખશું? કાચી મામી અભવી હાશી ચનધા. કા એટલે કાષ્ઠકલા. હમણાં મેં તમને કીધું કે ભાઈ કારીગરીની અંદર છે શું? તો કે લાકડામાંથી જે કાંઈ પણ વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે એની માટે કાષ્ઠકલા છે. પછી ચિત્રકલા છે. મા એટલે માટીકામ છે. આગળ આપણે અહીંયા જોવાના છે કે ભાઈ માટીકામની અંદર છે એ ધનકુ પ્રસો રંગ. પછી મીના કારીગરી છે કે ભાઈ જે કાંઈ પણ આભૂષણો છે એની અંદર આ મીના કારીગરી છે એ કરવામાં આવતી હોય છે. પછી અકીક છે કે ભાઈ પથ્થરમાંથી જે કાંઈ પણ કારીગરી કરવામાં આવતી હોય છે. પછી ભરત ગૂંથણ છે કે ભાઈ અલગ અલગ જે પ્રદેશની અંદર ત્યાંનું છે એ ગૂંથણ છે એ વખણાતું હોય છે, જેની અંદર પોલો ટાંકો છે, પીછો ટાંકો છે કે સિકલ છે. પછી હીરા જે અત્યારે હાલની તકે પણ છે એની અંદર એ કારીગરી આપણે હજી શરૂ છે. પછી હાથ વણાટ, શિલ્પ સ્થાપત્ય કે મૂર્તિ બનાવી છે, ચર્મ ઉદ્યોગ કે ચામડાઓમાંથી અલગ અલગ વસ્તુઓ છે બનાવવામાં આવતી હોય છે. નકશી કામ છે કે ધાતુ કામ છે, અલગ અલગ ધાતુમાંથી કાંઈ પણ વાસણો બનાવવામાં છે એ આવતા હોય છે. તો એની સમાવેશ છે શેની અંદર થાય છે? તો કે ભારતીય કસબીઓની છે એ કરામત, કે અલગ અલગ કલાઓ દ્વારા પણ વ્યક્તિ પોતે છે એ વારસાને તો જાળવી જ રાખે છે, પણ સાથે સાથે એની અંદર છે પોતે આવકનું એક માધ્યમ પણ છે આ કારીગરી બને છે. પછી માટીકામની અંદર આપણે યાદ રાખશું કે ઘનકુ પ્રરસો રંગ. ઘ એટલે તો કે ઘરની જે દિવાલો છે તે પેલા શેમાંથી બનાવવામાં આવતી હતી? માટીમાંથી. પછી નવરાત્રીના ગરબા, અત્યારે આપણે કોઈ પણ વ્યક્તિ છે એ કાંઈ પણ અન્ય ગરબાઓનો ઉપયોગ કરે છે, પણ એનું મહત્વ રહેલું છે માટીમાંથી. કે ઘરની દિવાલો, નવરાત્રીના છે ગરબા, કુંભારનો ચાકડો, આ એક શું છે? તો કે યંત્ર. પછી તો કે પ્રવાહી ભરવા માટેના જે કાંઈ પણ વાસણો છે, ઘડો છે, પછી રસોઈ માટેના જે વાસણો છે અને રમકડાઓ શેમાંથી બનાવવામાં આવે છે? તો કે માટીકામમાંથી. એટલે એક માટીકામ જે કલા એના માધ્યમ તરીકે છે એ ઘરની દિવાલો, નવરાત્રીના ગરબા, કુંભારનો ચાકડો, પ્રવાહી ભરવા માટેના વાસણો, રસોઈના વાસણો અને રમકડાઓ, તો આ બધાનું છે એ એક કલાની અંદર છે સમાવેશ થાય છે. આમાંથી આપણે છે કઈ પણ 64 કલાઓમાંથી નીચેનામાંથી કઈ કલાનો એની અંદર સમાવેશ થાય છે? તો એની માટે આપણે યાદ રાખશું નાનરૂહક સંચી કાહુ. ભારતીય કસબીઓની કરામત તો કાચી મામી અભવિહાસી ચનધા. અને માટીકામ માટે છે આપણે યાદ રાખશું ઘનકુ પ્રરસો રંગ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આટલું છે એ બીજા યુનિટની અંદર છે સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલાનો છે આપણે એની અંદર પરિચય મેળવો. જો આ વિડીયો છે એ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો કે જેના કારણે તેઓને પણ છે એ આ શોર્ટકટ કીનો છે લાભ પ્રાપ્ત થાય. અને કમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. Thank you.